મિત્રો પાકિસ્તાનમાં મુસ્લિમ રાજાઓ હિન્દુ દેવીને પૂજે એ દેવી ભગવતી માં સિકોતર અને સિકોતર માને પાકિસ્તાનમાંથી ગુજરાત કોણ અને ક્યારે એને સુકામ લાવ્યા તો પાકિસ્તાનમાં માં સિકોતર અને એક સત્ય ઘટના પર આધારિત ઇતિહાસ ની આજે આપણે વાત કરીશું મિત્રો ઘણા વર્ષો પહેલાની આ વાત છે હાલનું પાકિસ્તાન એ વખતે સિંધ પ્રદેશ કહેવાતો હતો અને સિંધ પ્રદેશમાં મુસલમાન હમીર સુમરાનું રાજ ચાલતું હતું અને આ હમીર સુમરાએ એકવાર સોળ સોરઠના ધણી એવા રા નવગણની ધર્મની માનેલી બેન જાહલને એકવાર કેદ કરી અને ત્યારે રા નવઘણની બહેન જાહલે રડતી આંખે પોતાના ભાઈ નવઘણને એક ચિઠ્ઠી મોકલી કે મને આ હમીર સુમરાએ કેદ કરી છે તો મારા ભાઈ મારી વાહરે આવો અને કહેવાય છે કે આ સિંધ મલકના રાજા હમીર સુમરાની આખા મહેલની રખેવાળી માતા શિકોતર અને પઠાપીર કરતા હતા અને તેથી હમીર સુમરો એટલો શક્તિશાળી બની ગયેલો કે કોઈ રાજા એને હરાવી નહોતું અને જો કોઈ એક કાંગડો પણ હલાવી નહોતા શકતા અને ગમે તેવો રાજા હારીને પાછો ફરતો પણ જે દિવસે રા નવગણ પોતાની બહેન જહાલને છોડાવવા માટે ગયો અને તે દિવસે મામળિયા શ્રી ખોડિયાર માને એના પાલા ઉપર બેસાડીને લઈ ગયો અને કહેવાય છે કે રાવ ગણ પોતાની ફોજ લઈને સિંધમાં જવા નીકળ્યો અને સિંધોય નદીને પાસે પહોંચ્યો ત્યારે દૂરથી અમીર સુમરાના ગઢના કાંગળે બેઠેલી માં સિકોતર અને પઠાપીર માં ખોડિયારને જોઈ ગયા ત્યારે માં સિકોતર કહે છે કે હે પઠાપીર અત્યાર સુધી જેટલા રાજા મહારાજાઓ સિંધમાં ચડાઈ કરીને આવ્યા એમાંથી એકે રાજાને જીતવા નથી દીધા પણ આજે જે જૂનાગઢનો ધણી એની બહેનને છોડાવવા માટે આવી રહ્યો છે એના ભાલે નવ લાખ લોબળિયાળીઓ સાક્ષાતમાં ભગવતી ખોડિયાર બેઠા છે અને હે પઠાપીર જેમ માણસ માણસનો સગો હોય ને એમ દેવ દેવનો સગો હોય અને આજે આ જૂનાગઢનો ધણી જૂનાગઢથી એની ખોડિયારને લઈને આવ્યો છે તો એની ખોડિયાર આપણી પાસે આવશે અને આપણને કંઈ કહેશે તો આપણે શું જવાબ આપીશું અને આમ સિકોતર અને પઠાપીર વાતો કરી રહ્યા હોય છે અને આ બાજુ સામે સિંધોય નદીને કાઠેરા નવગણે પોતાનો પડાવ નાખ્યો અને ત્યારે ભાલે બેઠેલી માં ખોડિયાર બોલી કે હે જુનાગઢ ના તણી આજે તું અહીંયાથી થી સીધો હમીર સુમરા ઉપર ચડાઈ કરીશ ને તો તું જીતી નહીં શકે તો કેમ છે તો હે નવગઢ સાંભળ આજે હમીર સુમરાની પાસે બે દેવ છે એક માતા સિકોતર અને પઠોપીર અને આ બંને દેવ હમીર સુમરાના રજવાડાની ચોકી કરે છે અને તારાથી એના ગઢની એક કાંગરી પર નહીં હલે માટે તું અહીંયા ઉભો રહે પહેલા હું સિકોતરને મળીને આવું છું અને આટલું કહીને પાલે બેઠેલીમાં ખોડિયાર ચકલી સ્વરૂપે પાખોના તાર લગાવીને સળર કરતી આકાશ માર્કે ચડી અને કોઈ સિપાઈ નજર ન પડે એવી રીતે હમીર સુમરાના ગઢના કાંગરે જ્યાં સિકોતર અને પઠાપીર બેઠા હતા ત્યાં ઉતરે છે અને જેવા ખોડિયાર ઉતર્યા એવા સિકોતરમાં બોલ્યા કે હે બેન ખોડિયાર આમ ઓચિતાનું આવવાનું કારણ શું છે અને એ પણ આમ અચાનક અને તેદી મારી મોંબળિયાની ખોડિયાર બોલી કે હે ચિકોતર તારાની તને ખબર હોય અને મારાની મને ખબર હોય અને આજે તું મને એમ પૂછે છે કે કેમ ઓચિંતાનું આવવાનું થયું તો તને તારાની ખબર નથી કે એને મારી દીકરી જહાલને તારા હમીર સુમરાએ કેદ કરી છે ને તો એને છોડાવવા માટે હું અને મારો નવગણ આવ્યા છીએ હે ચિકોતર આટલા દિવસ તો મને એમ હતું કે કોઈ દેવ કોઈ દિવસ પાપના પંથે ચાલે નહીં પણ આજે મને ખબર પડી કે માતાજીઓ પણ ક્યારેક ક્યારેક પાપના પંથે ચાલી જાય છે અને ખોડિયારનું આટલું માતા સિકોતર કાંગરાની માથે બેઠા હતા એવા ઊભા થઈ ગયા અને કહે છે કે બેન ખોડલ આવું કેમ બોલે છે કે કેમ બેન આ તારા હમીર સુમરાએ મારી દીકરી જહાલને વગર વાકે કેદ કરી છે તો શું એ પાપનો માર્ગ નથી અને આજે મારી દીકરી ચોધાર આસુડે રડી રહી છે અને તું સિકોતર જો આવા પાપીઓને સહારો આપીશ ને તો હે સિકોતર આ દુનિયામાં તને કોઈ માનશે નહીં હો માટે કહું છું કે સિકોતર રહેવા દે બહેન અરે આવા પાપીઓના પકડાય અને ત્યારે માતા સિકોતર અને પઠાપીર માતા સાથે વચને બંધાણા કે બહેન ખોડિયાર આજે તે અમને જે શિખામણ આપી છે ને એ અમને લાગી ગઈ છે અને હવે બોલ બેન તું કહે ને એમ અમે કરીશું અને ત્યારે માતા ખોડિયાર બોલી કે આ સિંધ માં રહો છો અને આ પાપી હમીર સુમરાના કામ કરો છો અને રાત દિવસ એના ગઢની ચોકી કરો છો તો એ તમને ખાવાનું શું આપે છે કે પઠાપીર બોલ્યા કે મને ઘઉંના બાકડા આપે છે અને માતા સિકોતરને થોડોક કોડિયો ખીચડી આપે છે અને તેથી મારી ખોડિયાર કહે છે કે સિંધ મલકને છોડી દે અને ચાલ મારી સાથે મારા સોરઠમાં ખોબલે ખીર અને છૂટી સેવ ન જમાડું તો હું મામળિયાની ખોડિયાર નહીં અને ખોડિયારે આટલી વાત કરી પછી તો માતા સિકોતર અને પઠાપીર ખોડિયારના પક્ષમાં ચાલ્યા ગયા અને પછીમાં સિકોતર બોલ્યા કે બહેન ખોડિયાર કાલે સવારનો દિવસ ઉગે ને એટલે તારા નવગણને કહેજે કે સિંધ માથે ચડાઈ કરે અને જો હમીર સુમરો હારી જાય અને નવગણ જીતે અને પછી અહીંયાથી જહાલને લઈને પાછા સોરઠ તરફ જાઓ ને ત્યારે અમને પણ તમારી સાથે લેતા જજો ત્યારે ખોડિયાર કહે છે કે ભલે બહેન અહીંથી જીતીને પાછા જઈશું ત્યારે તમને લઈ જઈશું આમ ખોડિયારે આટલી વાત કરીને પાછા નવગણે જ્યાં પડાવ નાખ્યો હતો ત્યાં આવે છે અને નવગણને કહે છે કે નવગણ કાલ સવારનો દિવસ ઉગે ને એટલે હમીર સુમરાની માથે ચડાઈ કર અને હમીર સુમરો હારે અને તારી જીત થાય અને તારી ને છોડાવું ને તો એમ માનજે કે તારી મોમળિયાની કોડિયા તારી ભેડી આવી છે બાપ અને પછી તો એમ કરતા કરતા રાત વીતી અને સવારનો દિવસ ઉગ્યો અને રા નવગણે યુદ્ધ માટે ઘોડામાંથી પલાણ માંડ્યા અને ઘોડા ઉપર બેસીને નવગણે આકાશ માથે જયારે ભાલો લાંબો કર્યો ત્યારે ફરી આકાશમાંથી કાળી દેવ ચકલી બની માતા મોમડિયાની આઈ ખોડિયા રાવી અને ફાલા ઉપર બેસી ગઈ અને પછી તો કહેવાય છે કે સિંધોઈ નદીના વહેતા પાણી ઉપર ખોડિયારે નવગણના કોડા દોડાવ્યા અને ત્યારે એક સિપાહીએ હમીર સુમરાને જાણ કરી કે મહારાજ કોઈ રાજાએ આપણા રાજ ઉપર આક્રમણ કર્યું છે અને ત્યારે સિંધોઈ નદીને કાંઠે તમાસણ યુદ્ધ થયું ત્યારે નવગણ કહે છે કે હે મારી મોમડિયાની ચારણ માડી આ હમીર સુમરાની મોટી દરિયા જેવડી ફોજ છે અને હું એક નાનકડું તેર તાંબાનું લશ્કર લઈને આવ્યો છું તો મારી આજે તો મારી હાર નક્કી છે અને તે દી મારી ખોડિયાર બોલી કે હે નવગણ હજુ તને મારી ભક્તિની ખબર છે તને હજી મારી શક્તિની ખબર નથી અને હે નવગણ તારી કેડે જે તલવાર લટકી છે ને એને જય માતાજી કરીને બહાર ગાઢ અને એક એક ચાટકો માર અને તારા તલવારના એક એક ચાટકે સોસો દુશ્મનોના માથા કાપી ન નાખું જે ઓરડામાં જહાલને કેદ કરી હતી તેના તાળા તોડીને જહાલને આઝાદ કરી અને પછીયાર ની જય બોલાવી અને પછી પોતાના વતન જુનાગઢ પાછા જવાની તૈયારી કરી ત્યારે માતા ખોડિયારે કહ્યું કે રા ગણ રોકાઈ જા અહીંથી માંથી શિકોતર માને લાવનારી મારી આઈ ખોડિયાર હતી અને આમ ખોડિયાર ના કહેવા પ્રમાણે માતા શિકોતર અને પઠ્ઠાપીરના નામના વાવટા કરી અને સાથે લઈને અને જૂનાગઢ પરગણાનો જ્યાં ગઢ ધરાનો કાટ છે ત્યાં મારી ખોડિયાર સિકોતર અને પઠ્ઠા પીરને લાવે છે અને મિત્રો વાતની મજા તો હવે છે કે માં ખોડિયારે માતા સિકોતર અને પઠ્ઠા પીરને ગળધરાના કાટ ઉપર વિશામો આપ્યો અને આમ કરતા કરતા પછી સમય જાય છે અને ભાવનગરના રાજા વખતસિંહજી બાપુ એને બધા આતાભાઈ કહે આ આતાભાઈ ખોડિયાર માના પરમ ભક્ત અને એમના કુળમાં ખોડિયાર પૂજાય આતાભાઈના વડવાઓ ત્રણ ત્રણ પેટીથી માં ખોડિયારના દર્શન કરવા દર વખત ભાવનગરથી ગઢ ધરા આવે હવે એક વખત આતાભાઈ ગઢ ધરા આવીને માતાજીને પ્રાર્થના કરે છે આમ જુઓ માડી હવે તો મારી ઉંમર થઈ હે મા તમારા દર્શન કરવાની મનમાં ઈચ્છા છે તો જરૂર પૂરી કરજો માં આમ આતાભાઈ માતાજીને પ્રાર્થના કરે છે ત્યાં તો માતાજી પ્રગટ થયા અને કહે છે હે ભાવેણાના તણી હે ગોહિલ રાજ હું મામડિયાની ખોડિયાર તારા ઉપર પ્રસન્ન થઈ છું માટે તારે જે જોઈએ તે માગી લે હું જરૂર આપીશ ત્યારે આતાભાઈ બોલ્યા કે હે માં ખોડિયાર ધન ઘડી ધન ભાગ્ય મારા કે માં તમે મને દર્શન દીધા પણ માં તમે મને માગવાનું કહેતા હોય ને તો માં મારા રાજમાં એટલે કે ભાવનગર પધારો એટલે મારે રોજ તમારી સેવા પૂજાનો લાભ મળે અહીં સુધી આવું ન પડે માં ત્યારે ખોડિયાર માં બોલ્યા કે ભાવનગરના ધણી હું ચારણની દીકરી કોઈ દિવસ બોલી ન ફરું માટે હું તારી સાથે જરૂર આવીશ પણ મારી એક શરત છે બોલો માળી બોલો મને શરત મંજૂર છે તો સાંભળ રાજન તું આગળ હાલ અને હું અને હું તારી પાછળ હાલી આવું છું અમે સાથે બેનો તારી પાછળ આવીશું પણ જો તું પાછળ વળીને જોઈશ ને તો ત્યાંથી હું એક ડગલું પણ આગળ નહીં વધું હા માળી તમારી શરત મંજૂર છે કહીને આતા ભાઈ આગળ આગળ જાય છે અને પાછળ પાછળ માં ખોડિયાર હાલતા આવે છે ગળ દરેથી માજી નીકળ્યા અને ચાલતા ચાલતા રાજાની પાછળ હાલતા આવે છે પછી કહેવાય છે કે રાજપરા ગામ સુધી પહોંચ્યા અને માતાજીએ લીલા કરી ચારે બાજુથી પવન ફૂંકાયો ઝાડવા ડોલવા લાગ્યા પવન સુસવાટા કરવા લાગ્યો ત્યાં માતાજીએ એકાએક એમના પગના ચાંજર જે રૂમઝૂમ રૂમઝુમ વાગતા હતા એ બંધ કરી દીધા એટલે આતાભાઈને થયું કે માતાજી ઊભા રહી ગયા કે શું આવું વિચારીને જેવું આતાભાઈએ પાછળ જોયું ત્યાં તો માતાજી ખડખડાટ દાંત કાઢતા ઊભા છે હે રાજન ભૂલી ગયો કેમ પાછું વળીને જોયું માં મને માફ કરો અને ભાવનગર ચાલો ના દીકરા હવે એક ડગલું પણ આગળ ન ચલાય અહીં જ મારી સ્થાપના કરજે અને આમ જો અહીંથી ભાવેણા ક્યાં દૂર છે તું અહીં મારા દર્શન કરવા આવજે અને અહીં અમે સાથે બેનું પાળિયા રૂપે પૂજાશું પછી તો આતાભાઈએ રાજપરા ખોડિયાર માતાજીનું મંદિર બંધાવ્યું અને તાતણિયા ધરાને કાંઠે રૂડુ રાજપરૂ ગામ આ માના બેસણા થયા હવે આ બાજુ ગઢ ધરાના કાઠમાંથી પઠ્ઠાપીર અને માતા સિકોદર રોકાયેલા છે અને થોડો સમય જતા પઠ્ઠાપીર અને માતા સિકોદર વિચાર કરે છે કે હે પઠાપીર આપણને સિંધ મલકમાંથી અહીંયા લાવવા વાળી ભગવતી આ ખોડિયાર તો રાજપરાના થડમાં ચાલ્યા ગયા હવે તો આપણે અહીંયા શું કરીશું અને ત્યારે મારી શિકોતરનો પોકાર સાંભળીને હાથમાંથી ત્રણ પાખાડું ત્રિશુલ લઈ અને રાજપરાથી આકાશ માર્ગે મારી કોમળિયાની ખોડિયાર નીકળી અને આ બાજુ માતા સિકોતર અને પઠ્ઠાપીર એકબીજાનો દુઃખની વાતો કરતા કહે છે કે આપણે અહીંયા શું કરીશું અને હવે આપણું કોણ અને એટલી વારમાં તો માં ખોડિયાર આકાશમાંથી ઉતર્યા અને કહે છે કે બેન સિકોતર હું જેને લાવ્યું હોય અને એકલા પડવા દઉં ને એ મને મામડિયાની ખોડિયારને પોસાય નહીં બાપ બોલ બહેન સિકોતર તને શું દુઃખ પડ્યું હે બહેન દુઃખ તો કાંઈ નથી પણ તમારા વગર અમને અહીંયા એકલા ફાવતું નથી અને તે દી મારી ખોડિયાર એટલું કહ્યું કે માતા સિકોતર તમે પણ ચાલો મારી સાથે ગોહિલવાડની ધરતીમાં જ્યાં મારો વાસ છે હવે એક દિવસ ભાવેણાનો રાજા પોતાના કુટુંબ પરિવાર સાથે રાજપરા માતાજીના દર્શન કરવા આવ્યા ત્યાં ગામના ગોવાળો વગડામાં ગાયો ચરાવતા હતા તે આવીને કહે છે કે બાપુ ગજબ થઈ ગયો વગડામાં ચરતી ગાયોની પાછળ હાવજ પડ્યો છે એને મારી નાખશે માટે તમે જટ હાલો અને ગાય માવડીને બચાવી લ્યો આ વાત સાંભળીને રાજા કોડે ચડ્યા અને વગડામાં આવીને જોયે છે તો આગળ ગાય અને પાછળ સિંહ દોડ્યો આવે છે એટલે રાજાએ ઘોડો દોડાવ્યો પણ ત્યાં તો ગજબ થયો ગાય અને સિંહ બંને અદ્રશ્ય થઈ ગયા રાજા ચારે તરફ જોવે છે પણ કઈ દેખાતું નથી પણ ત્યાં તો એની નજર એક ડોશીમાં ચૂલા ઉપર કઈક રાંધે છે એની ઉપર પડી પણ આ શું છે એ જોઈ રાજા એ પૂછ્યું કે માં આ વગડામાં તમે શું કરો છો આમ જોને દીકરા હું લાપસી બનાવું છું પણ માં તમે તો કુલડીમાં રેકડો નાખ્યો છે રેકડાની કઈ લાપસી થાય હા બેટા મારે એવો નિયમ છે કે જ્યાં સુધી ખોડિયાર માને ખોડિયારમાં પુરુષનું માથું એના ચરણે નહીં ધરાવું ને ત્યાં સુધી હું આ રેકડાની લાપસી રાંધીશ અને માતાજીને પ્રસાદી ધરાવીશ અને હું પણ ખાઈશ પણ માં તમે તમારી ટેક પૂરી કરી લો ને પણ દીકરા હું બત્રીસ લક્ષણા પુરુષને ગોતવા તો નીકળી છું મેં સાંભળ્યું છે કે ભાવનગરનો ધણી આતાભાઈ બત્રીસ લક્ષણો છે પણ તેને આ વાત કોણ કરે ત્યારે આતાભાઈ બોલ્યા કે માં તમે મને ન ઓળખ્યો હું જ ભાવનગર નો ધણી મારું મસ્તક ઉતારી એટલે તમે માં ખોડિયાર ને ચરણે ધરી આટલું તલવાર ઉપાડી અને પોતાનું મસ્તક ઉતારવા જાય છે ત્યાં તો માં ખોડિયાર પ્રગટ થયા અને બોલ્યા ભગવતી સિકોતર ના બેસણા થયા અને કહેવાય છે કે ત્યાંથી જ આખા ગુજરાતમાં માં સિકોતરે ડંકો વગાડ્યો અને પછી તો વીરા વસા ની સિકોતર તકલીફ દેવી પૂજકની ની સિકોતર ગંગવા કુવાની સિકોતર સિકોતર અને રતન બા ની સિકોતર અત્યારે હાલ ગામડે ગામડે માં સિકોતર માના મંદિરો છે તો મિત્રો આ હતો માં સિકોતર માં ખોડિયાર અને પઠાપીર નો ઇતિહાસ મિત્રો આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી આ ચેનલ એવન ગુજરાતી ને સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ